અલ્યા, મગજ ખા ચોઈ આયો.
લે, ચમ ઓય બે હો?
ચોટો હોય.
હા, ચોટો.
ચોટો.
ચોટો પેલા વાયરના તોપલા જઈને ચોટ કદા મને કે.
નથી મારતું.
તું ચોટ કદા મને કીધા કર. ઓય નવરું બેહી રહ્યું હોય.
તાકો રખડતા નહીં યાર, કોમ ધંધો કરીએ અમે.
તું એ રખડ જ છે ને આખો દાડો, કોમ ધંધો હા તારે તો કોમે જાય એમ કે છે.
હોય યાર.
આખો દાડો રખડતું હોય, હું ઘેર બેહી રહ્યો. હું એ નોકરી જઉં જ છું એમ તો હો.
ક્યાં જાય?
જહું હું એ.
ખાલી યાર, મેં તો તને ઓય કાન હવા ડબલું લઈને હગવા જતા જ જોયો. બીજો કોઈ નોકરી ધંધો કરો નહીં, ખા ખાઈને હગક કરવું નકરું.
એમ તો અમન તો કેટલા બોલાવા આવે કોમ હોય, અમન તો કેટલાય બોલાવા આવે કોમ હારું તો. તમને તો કોઈ આવે છે? કોઈ ઓળખ?
અલ્યા, તાર ભાઈ કારખાનામાં નોકરી જો ને, તને તો લાઈનો ના કરે, લાઈનો ના કરે ઘેર ને.
क्या भी।
તો તાર ખુદની છે દુકાન?
ના યાર, નોકરી જવું.
તો ભાઈ હું લે બોલી. અમારે એમ તો લાઈનું લાગે હ, કેટલાય બોલાવા આવે કોમ હારું. તમને તો કોઈ ઓળખે છે? ઓળખતું ના હોય ને ખોટા હોય બેહી રહ્યો છો, ઘરી બેહી રહ્યો કના કરતી.
તે મગજ કાચો હેડ્યો આવ્યો.
સો મગજ કાઢું યાર, મારા ભાઈ નહીં યાર, મારા ભાઈબંધ યાર.
હો ભાઈબંધ યાર, ભાઈબંધ.
એ રૂપિયો એમ નહીં, રૂપિયો ખીચામાં હે?
હે કાઢું. પાવ પાવ યાર, તું મગજ ખાઈ આવું ના હોય.
રૂપિયો હે ખીચામાં એમ કે છે પેલા નોકરી જાય હતી.
રૂપિયો તો નહીં, બોલ મંગાવું ફોન કરીને પૈસા?
તારે કોઈ ઓળખે તો ને? હે?
હોય યાર, ઓળખા.
ઘેર જઈને હુઈ જા, ખોટો હોય બેહી રહ્યો હે. ઓળખતું ના હોય ને ઘેર જઈને હુઈ જા. તાર 10 વાગ્યા ઓય બેહી રહ્યો હોય ઘેર ઉપર.
પણ મારે તો ઘર આ રહ્યું, હું તો જતો રહ્યા રહ્યું ઘર.
હે?
તું હોય શું લેવા?
એ પહેરવા
અને આ રહ્યો ને ઘર મારતો. તું ચમ આવ્યો આટલા?
તું જાન યાર, તું જતો ને કે
ઘર જતો રે.
A few moments later.
થાપાય હમણાં બરોબર નો હોય.
હું થાપા યાર.
લે જાન યાર, ન હે ઈ થાપે હમણાં. હે હું કહું લે જાડ્યા,
મારો જવાનું ખીજાઈને જતો રે. હા,
<laughs> Yeah, boy.
કોઈ ઓળખતું ના હોય ને આઈને બેહી રહ્યો છો. ઘરે જઈને હોઈ જો કે ખોટા મોઢા બગાડીને બેહી રહ્યો છો.
તને કોઈ ઓળખા?
લે જા હોય તે ઘટવા.
રે.
હા.
મજામાં?
હવ. અજ્ઞાન જોયો?
અજાન તો યાર નહીં જોયો. આયો તો હાથું યાર, માથું ચડાવી નાખી યાર એ તો.
ચમ?
મને કેટલું બધું યાર નવું નવું કાઢી કાઢીને બોલે.
ચો જ્યો? ચો જ્યો?
હીરો આમ ચોક જાતો તો સીધો સીધો.
હારું, તું મારે કોમ આવીને હું જાઉં.
પણ યાર એના તારા અહીંયા અંગાત નહીં રહેવાનું.
ચમ?
ઈ યાર નહીં મોને સારું નહીં.
ના, આમાં ભાઈ બંધ એવું ના કહે.
તને તો યાર હારાનું કહીએ તો તું તો માનતોય નહીં.
હારું, હું જવું જ જજો.
એના એ ઉભો રે, હું ભૂલી જઈ યાર, એ માથું ચડાઈને ગયો ને એટલે આ કોરા ગયો. બરાબર, એને ભેગું રહેતો નહીં હો.
ચમ?
એ ગોડો, એ ગોડા વાદે નહીં ચાલવાનું.
હા, અમુક વાળા જોડે જવો.
હા.
પેલો ભોજે ચમ એવું કીધું તા વિશે?
શું કહેતો હતો કે ખાલી?
તો હજુ તો ગોડો અને એમ જોડે નહીં રહેવાનું ને એમ તો કોઈ બોલાતું નહીં નોકરી ધંધો. એ તો એમ કહેતો એના જોડે ફરતો ને કે ગોડો થઈ જાય.
એવું કહેતો હતો?
ઓહો.
સાચું કે?
સાચું.
તાર ગળાની શોખન?
ગરાની શોખન તારા.
હા, થાકી યાર.
હા, મારા ગરાની શોખન.
આવું કીધું તને?
આવું.
તે એને હું પૂછ્યું તું? તે કોઈ પૂછ્યું તું?
મેં એને પૂછ્યું કે હજી તો કે તો આ બાજુ જ્યો.
એ એટલું બધું કહી ગયો મને.
એટલું કહી ગયો.
મને હવે ઘરમાં ખાલી મને મારા એને મારો. તું તું અત્યારે ચમ રખડાય?
તને ચીવું ચીવું કહેતો હતો. હું તાર જોડે આવતો હતો.
હું લેવા?
એમ નામ ખાલી બે હા.
તું એમ તો રખડેલ જ છે એમ ને?
એ રોજ તને રાખડર કહેતો હતો. હું તો તને કહેવા આવ્યો ને કે ઘેર જતો રહો.
મને કહેતો હતો? મને કહેતો હતો એ?
ઓહો.
સાચું?
સાચું.
હા, તું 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 તાર તું જા, તાર ઘરે જાવું હોય તો. હા.
હા, હું જાઉં.
એની તો આજ પથારી ફરી.
સારું.
તું તાર જા.
હવે અમારી ગરજ તો તમને પડે જ. એ તો ખબર તો હતી અમને.
શું ગરજ પડે? શું ગરજ પડે?
ગરજ કોક પડી હશે તાર તો તું આવ્યો.
ગરજ નહીં પડી. તે ઓલા વેક્યાન શું કીધું તું?
તો કોઈ નહીં, એ તો ભેગો જ નહીં થયો મને.
તો મને જૂઠું કીધું એણે બધું.
હોવ જ ન તાન. એ તો યાર,
લે, તે કીધું તારે એણે કીધું હશે ને.
એ તો ચડાવે યાર.
શું સડાવે?
જુઠ્ઠું કીધું એને બધું યાર, ખોટું ખોટું નામ ના લે.
ના, એમને એમ તો ના બોલે જો.
મેં તો નહીં કીધું, ગળાની સોગંદ.
તું સોગનું ના ખાઈશ, ખોટું ગળું વઢાઈ જશે તારું.
એટલે ગળાની સોગંદ. સાચું બોલાય.
ફોન કરીને બોલાવું? બોલે, શાંતિ રાખ.
આજ તો તમારી પથારી ફરી બેટા. જાડિયા. હલો વિવેક, ફટાફટા જાડિયા ઘેર આવજે. તું કેટલે પહોંચ્યો? હા, ભલે ગલ્લે પહોંચ્યો, તું હટટ ઘરે આવ્યો. જાડિયા ઘેર આય. હા, મોન તો નહીં લે આવું. હા, તું આવજે ફટાફટ. હારું આય.
બોલાવો બોલાવો તમ તાર.
શાંત. અલ્યા એ.
હા.
તારા ઘરમાં પંખો છે હારો? આ એ બગડેલો છે લાગે હું.
લાઇટ બિલ તમારું બાલ છે.
ઓ ગણાઈ દીધું, ફટ લઈને ગણાવતા જ આવડે છે.
અહીંયા લાઇટ બિલ આવે 400-500 રૂપિયા લાઇટ બિલ આવે.
તું શાંતિ રાખ, હમણાં લાઈટ બિલ.
એમ કરું કરું એમ કરું.
પંખો તો કરે છે પણ હમણાં પથારી ફરવાની પોતે.
જોઈએ ઠંડુ ઠંડુ આવે. આમ કરજી યાર, આમ કરતા આમ કરતા આમ કરતા યાર.
અમાર તો ગતું હવાય અડતી નહીં. એ પણ મોટા તારી મકા કરીને આવ્યો છે ને એક તો.
કરતા નહીં યાર, તું આમ થોડું આપણા મદદ. આયો આવો, પેલાને બોલાય જલ્દી ના અહીંયા પછી ખાલી ખોટું.
તારે શું કરવું? માથાકૂટ કરવી હે?
આવો આવી ગયો.
હું ઉખાડી લે? ઘર ભાળીને તો પાવર ના કરતા, સમજી લ્યો ઘરમાં આવીને મારવા આવ્યો.
તને ખબર નહીં, આપણે ઇજ્જત એટલી ખબર તને? ચાર તો મર્ડર, ચાર તો મર્ડર કરી લઈ.
ઇજ્જત? તારી ઇજ્જત જોઈ લીધી તારી ઇજ્જત.
ચાર જોઈ,
હે?
ચાર જોઈ.
કાયમ જોવા રોજ દાડે ઉગે હવારમાં તમારી ઇજ્જત. આજ તો તમારી પથારી ફરી, ઘરમાં આવીને મારીશ તો આખા તારું ઘર છે ને તને જ મારીશ, બોલ.
હું તો ઓર્ડર
શાંતિ રાખ, તું લે આવાજ એકદમ નો બોલ, શાંતિ રાખ.
અમારા વગર નહીં મેલું યાર, ભાઈબંધ તો હોય.
તું શાંતિ રાખ ને ઉપલા ના આવાજે બોલે ના ગતું.
હા યાર,
લે આ ચેટલે રહ્યો? આ આવ્યો તો.
શું લે?
લે મન તો નહીં લે.
અલે, તું કહેતો તો આના વિશે.
મેં તો કઈ નહીં કીધું યાર.
ખાતા ગરણ સગન તું કઈ નહીં કહેતો.
ગળાની સોગંદ.
હા, ઓ અટકા, જુઠ્ઠું બોલે.
જો અટકાય અટકાય ને
માર ગરણ
મેલ તું મેલ ને.
આ તો કઈ યાર
સગન આને ચીટલું ચીટલું બોલતો હતો.
બોલે આમાં બોલ, ખાલી બોલે.
નહીં બોલું યાર.
માફી માંગ, પગે પાડી.
પકડ તો તારો ભાઈ ના પડે.
અલે અલે, ધમકાઈ ગયો તને તો.
નહીં લે લે જાડિયા ખાન તો બીક લાગે હે લે.
તને તો ધમકાઈ ગયો, પણ તને ચેવું ચેવું કહેતો હતો.
એમ નહીં, આપણે બે જણા એક થઈને મારો છે. રેડી, તૈયાર, ફરી વાર થોડી હાડો પર ઊભું નહીં રહેવું ને માથ પડશે આ તો જાડિયો.
નહીં બોલે. ઓય, ઉપાડી છે.
હેડો.
એટલે શું છે લે તારે? શું કરવાનું શું તો આમ બીજે બીજે વાતું કરે તું?
તમારું કોને નહીં કીધું યાર.
એટલે મારી વાતું તે ચા ચા કરી એમ કે પેલા.
સાચું બોલો એ.
ચો નહીં કરી.
હવે કરીશ?
કરી જ નહીં ને.
એટલે આ જૂઠું બોલે છે તાર? ભગત માણસ જૂઠું બોલે?
ખાતા ગળાની સોગન.
તું ખા તાર ગરમ સોગન.
તું ખા.
તું ખા માં ગરમ સોગન, તું કેટલું બોલવાનું?
આ તો યાર ભક્તિ લાઈન ગળા સુધી સોગનો સોગનો ખાઈ.
શું કરવાનું શું તારે? માર ખાવી છે કે પછી મોની જાવું છે? ઓહો, અમારે સામે આમ નહીં પગ કરવાનું.
સીધું બે જા નો બડી, બે જા સીધો, બે જા સીધો.
શું કરવું છે એમ કે હેડ.
યાર માફી તો મારો બાય ના માગો.
કેમ મને આ માગી લે માં છે?
ચમ ના માગે? હે? આઘુરે જી, તું આઘુરે જી. આમ આમ ફરજી.
વાગી યાર.
બોલે બોલે, હે બોલે બોલે.
આયો વાગી. નહીં બોલું.
માફી માંગી જાય ચાલ. હવે ચાહે વાતું કરીશ એમ કે પેલા ચાહે વાતું કરીશ મારી?
પગે પડ.
માફી તો આજે ના માગું, કાલે ના માગું.
અલે
યાર હું માનતો જ નહીં લે. અલે
વાગી યાર,
હે માર ખાવે અમે બે જણા છે ને તું એકલો છે બોલ.
વાગી યાર. પછી હું ભમાય યાર પછી.
ઓ ભમાઈ.
માફી માંગ, માફી માંગ.
લે તને ભમાવાળા ને કર ઊભો થાજી તું પેલા.
એ તું દાદાગીરી ના કરે ને.
ડોન ના ખોટ તું બે. લે ઓનથી બી આય તું.
ઓય ઉપર પડ તો.
આપણે બે જણા છે લ્યા. લે આ
આ તો યાર બોલતો નહીં, પેલો દાદાગીરી કરતો તો યાર.
મારા આગળ તો નહીં સાલો બટી. હે શું કરવું છે? મારી માર ખાવી છે કે પછી માફી માંગવી છે?
આ માફી માફી માંગી યાર.
હા માગો હેડો.
માગજે માફી.
પ્રેમથી હો.
માફી તો આજે ના માગે, કાલે ના
અલે આજે તો અલ્યો.
જા તું.
શું કરવું છે બોલ. ઊભો થાતી તું પેલા એક ઊભો થા. શું કરવું છે?
માફી માંગુ, માફી માગુ યાર.
હે
આ બંકો પહેલી વખત માફી માંગે.
હા માગો.
તે પત્ની
માફી માગવી છે કે નહીં માગવી તારે એમ કે?
હું માફી માંગતો નહીં આવડતું નહીં. આ સુધી કોઈની માફી જ નહીં માગી યાર.
એટલે અરે ઘરફાળી પાવર કરે છે રો. શું કરવું છે બોલ દે ને કે થાપ આવ. શું કરવું બોલ દે અડધી. માફી માગવી છે કે નહીં માગવી?
બે હાથ જોઈને માફી માગવી છે બા.
પ્રેમથી પ્રેમથી બોલ.
બે હાથ જોઈને માફી માગવી હોય મારા સાહેબ જતા રહો.
હવે હુઈ દો હે બટી રાગે રહીને હુઈ દો. કોઈ ઓળખતું ના હોય ને. હવે ચાઈ વાતું કરી,
યાર દુખાયા બને બૈરામ યાર. અહીં હોય.
ચાઈ વાતું કરીને તો પતી ગઈ વાત. હવે તું ગયો. હવે બોલ્યો ને ચાઈ આવા સડાવા કર્યા ને તો પછી સમજી જાજે. બોલ.